જય માતાજી મિત્રો, તો આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાનું ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટા છે. તેમના મસ્તક ઉપર અર્ધચંદ્ર રૂપની ઘંટાની શોભા થતી હોવાથી તેમને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. હવે તેમના સ્વરૂપ વિશે આપણે જાણીશું. માતા ચંદ્રઘંટા દસ ભુજાવાળા છે. તેમના હાથમાં કમળ, ત્રિશૂળ, ગદા, ખડગ, ધનુષ, બાણ, ચક્ર વગેરે હથિયારો છે. મા સિંહ ઉપર સવારી કરે છે. તેમના મસ્તક ઉપર અર્ધચંદ્રથી ઘંટાની જેમ શોભાતી ક્રાંતિ છે. તેમના સ્વરૂપથી ભક્તોને સાહસ, શાંતિ અને નિર્ભયતા પ્રાપ્ત થાય છે. હવે તેમના મહત્ત્વ વિશે જાણીશું. ચંદ્રઘંટા માતાજીની પૂજા કરવાથી ભય દૂર થાય છે અને આત્મવિશ્વાસમાં વધારો થાય છે. આ દિવસે ભક્તિપૂર્વક પૂજા કરનારને શૌર્ય, ધૈર્ય અને સફળતા મળે છે. હવે તેમની પૂજા વિધિ કેવી રીતે કરવી તે જાણીએ. પૂજાના સ્થાનને ગંગાજળથી પવિત્ર કરો. માતાજીનું ધ્યાન કરીને તેમને ચોખા અને સિંદૂર અર્પણ કરો. દેવીને ભૂરા રંગના વસ્ત્ર ધારણ કરાવો. ત્યારબાદ તેમને ખીર કે દૂધમાંથી બનેલી કોઈપણ મીઠાઈનો ભોગ ધરાવો. પછી ઘીનો દીવો કરો, ધૂપ પ્રગટાવો અને ધ્યાન મંત્ર, દુર્ગા ચાલીસા કે દુર્ગા સપ્તશતીનો પાઠ કરાવો અને છેલ્લે માતાજીની આરતી કરવી અને ભૂલથી માફી ભૂલની માફી માંગવી. તો આવી જ રીતે માતાજીની પૂજા વિધિ કરવામાં આવે છે. જય માતાજી મિત્રો.